Ahmedabadમાં મંગળવારથી એટલે કે આજથી કોંગ્રેસનું 2 દિવસીય અધિવેશન શરૂ થઈ ગયું છે. આગામી 2 દિવસ સુધી કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ રાષ્ટ્રીય રાજકારણના પડકારો પર ચિંતન અને ચર્ચા કરશે. આ સાથે ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર પાર્ટીનું વલણ નક્કી કરીને ભવિષ્યનો રોડમેપ તૈયાર કરવામાં આવશે. ત્યારે આ જ મુદ્દે વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. Ahmedabadમાં આજે સરદાર સ્મારક ખાતે કોંગ્રેસની સીડબ્લ્યુસીની બેઠક મળી હતી. સીડબ્લ્યુસીની બેઠકના પ્રારંભે રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગેએ જણાવ્યું હતું કે congress 140 વર્ષના ઇતિહાસમાં જે પ્રાંતોમાંથી સૌથી વધુ શક્તિ મળી તેમાં gujarat અવ્વલ છે. આજે તેઓ ફરી અહીંથી પ્રેરણા અને શક્તિ લેવા આવ્યા છે. તેમની અસલી શક્તિ દેશની એકતા, અખંડિતતા તથા સામાજિક ન્યાયની વિચારધારા છે. સીડબ્લ્યુસીની બેઠક બાદ સચિન પાયલોટે એમ પણ જણાવ્યું હતું કે અમે ઉદયપુર ડિક્લેરેશન 2022 લાગુ કર્યું છે. અમે લોકો સુધી જઈશું, દેશના જનચેતના ફેલાવીશું. અધિવેશનના માધ્યમથી કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ઉર્જાનું સંચાર કરશું. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સવારે લગભગ 10:30 વાગે અમદાવાદ પહોંચ્યા હતા. કોંગ્રેસ કાર્યકારી સમિતિની બેઠક બાદ સાંજે બંને નેતાઓ સાબરમતી આશ્રમની મુલાકાત લેશે. હાલમાં પ્રિયંકા ગાંધી અમદાવાદ પહોંચ્યા નથી. કોંગ્રેસ અધિવેશનની શરૂઆત કોંગ્રેસ કાર્યકારી સમિતિની બેઠક સાથે શરૂ થઈ હતી, જેમાં સીડબ્લ્યુસી સભ્યો તેમજ કોંગ્રેસ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ, પ્રભારીઓ, પ્રદેશ અધ્યક્ષો, વિપક્ષના નેતા અને અન્ય વરિષ્ઠ નેતાઓ સામેલ થયા હતા. 9 એપ્રિલે મુખ્ય અધિવેશન યોજાશે, જેમાં દેશભરમાંથી 1700થી વધુ કોંગ્રેસ સમિતિના પ્રતિનિધિઓ ભાગ લેશે. આ કાર્યક્રમ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે યોજાશે. અહીં એક વીવીઆઈપી ડોમ બનાવવામાં આવ્યો છે. આ અધિવેશનની થીમ છે ન્યાય પથ, સંકલ્પ, સમર્પણ અને સંઘર્ષ. આ અધિવેશન gujaratમાં સંગઠનને મજબૂત બનાવવા માટે અને 2027ની વિધાનસભા ચૂંટણી માટે રોડમેપ તૈયાર કરવાની દિશામાં એક મોટું પગલું પણ માનવામાં આવે છે. ત્યારે આ વર્ષે મહાત્મા ગાંધી કોંગ્રેસ પ્રમુખ તરીકે 100 વર્ષ પૂર્ણ કરી રહ્યા છે. આ ઉપરાંત સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ પણ છે. બંને મહાનુભાવોનો જન્મ gujaratમાં થયો હતો, તેથી congress party gujaratમાં અધિવેશનનું આયોજન કરી રહી છે. દેશ, દુનિયા અને gujaratના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.